જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? બધા મજામાં જશો? તો અત્યારે વાગ્યા 9:30. હું આવી ગઈ છું ઉપર. આજે થોડીક ભરાપ આપી દીધી અને થોડોક એવો તડકો નીકળો, એટલે મેં આજે બધા કપડાં ધોઈ નાખ્યા ને હવે હું આવી ગઈ છું ઉપર. થોડોક પાણીનો ખાકો ભરવાનો હતો એટલે હું આવી ગઈ ઉપર. અને અત્યારે હવે પાણીનો ખાકો ઓલી પડે ભરાય છે અને હું અહીંયા બેસી બેસી પવન ખાઉં છું નિરાંતે. તો જો અત્યારે કેવો મસ્તીનો પવન આવે છે અને હું અહીંયા પવન ખાઉં છું. અહીંયા ઝાડવાના છાયા હેઠે બેઠી છું અને પવન ખાઉં છું. અહીંયા ખાબા ઉપરથી ભાદક નદી કેવી ચોખ્ખી દેખાય જો. એમાં અત્યારે કેટલું મસ્ત પાણી છે અને ભાદક નદીમાં અહીંથી આમ એક્ઝેક્ટ સામે દેખાય. જો આવીને આવી ભરાપ આપી દે તો અમે હવે આ ખેતરમાં વાવી દે, કાં તો તુવેર દાળ ને કાં તો એરંડા, બેમાંથી ને એક વસ્તુ વાવી દે. હવે જો ભગવાન કરે ન આવે વરસાદ તો સારું. તો હાલો હવે હું જાઉં છું નીચે, પાણીનો ટાંકો ભરાવા આવ્યો છે, હું જાઉં હવે નીચે. હાલો હવે મારે પાણીનો ટાંકો ભરાઈ ગયો છે અને મેં ઓલી પણ જામફળી વાવી છે, તો હું ના પાણી પાઈ આવું, ઉજરી જાય ને ફટાફટ એટલે. તો જો પાછા અહીંયા ઝીણા ઝીણા પાંદડા ફૂટી ગયા છે. હવે એને પાણી પાઈ દઉં એટલે ઉગી જાય. અને આમાં એવડી ઉજરી તો ગઈ છે, હોય કાયમ પાણી પાવા તો આવવું જ પડે, એટલે ઉજરી જાય ફટાફટ. હવે તો આને પાણી પવાઈ ગયું. હવે ઓલી પણ લીંબુડી આથી આથી ઉગી છે, તો આ વતન પાણી પાઈ આવું એટલે એ વતન ઉજરી જાય. આમાં એવડી તો ઉજરી જ ગઈ છે, કોઈ એને પાણી પાઈ તો હાટી ખાવા મળે ને. જો અહીંયા છે લીંબુડી, જો આવડી તો થઈ ગઈ છે. તો એને પાણી પાઈ દઉં. આમે ઉજરી તો થઈ જ છે લીંબુડી.
જો અહીંયા પણ એક જામફળીનો છોડ છે, તો એને વતન પાણી પાઈ દો. એમાં વતન ઝીણા ઝીણા પાંદડા ફૂટી ગયા છે. હવે એ પણ ઉજળી ગઈ છે. અને અહીંયા જ છે ચીકુડી, ને પણ પાઈ દો, એને પણ પાંદડા ફૂટી ગયા છે ઝીણા ઝીણા. અહીંયા છે જાસૂદ, એના પણ પાંદડા ફૂટી ગયા છે. અહીંયા મારું એલોવેરા છે, એ હવે જો થઈ જાય તો સારું. એને પણ પાણી પાઈ દઉં. હાલો, હવે બધાને પાણી ખવાઈ ગયું છે. અને અહીંયા અમે ટમેટાના અને રીંગણીના બિયારણ નાખ્યા હતા, એ અત્યારે આવડા આવડા થઈ ગયા છે. હાલો બતાવું. જો અહીંયા ઝીણા ઝીણા ફોટા ફૂટી ગયા છે. દે અહીંયા આવડો છે ફુદીનો, એ પણ થઈ ગયો છે. અહીંયા અમારો એલોવેરા છે એક, એ પણ થઈ ગયું છે એલોવેરા. જો આજે તો કેવો તડકો નીકળ્યો છે. સારો નહીં બહુ. જો કદાચ આમ વરસાદ આવવાની પણ શક્યતા રે, એટલે આટલો બધો તડકો સારો નહીં. જો અત્યારે કે એટલો બધો તડકો છે. હાલ હવે મેં બધા છોડને પાણી પાઈ દીધું છે. હવે હું જાઉં અંદર. અંદર હવે મારે બનાવવાની છે રસોઈ. આજે ચણાની દાળ બનાવવાની છે, બાજરાના રોટલા ને રોટલી પણ બનાવવાની છે. હવે હું જાઉં અંદર. હાલો, અત્યારના વાગ્યા 12 અને અમે બધા બેસી ગયા છે જમવા. તો હાલો બધા જમવા. જો શીણાની દાળ છે, પછી બાજરાનો રોટલો છે, રોટલી છે, પછી છાશ છે, પછી છે તીખા તીખા મરચા છે. તો હાલો બધા ખાવા. તો હાલો હવે અમે જમી લઈ, મળીએ પાછા. તો હાલો હવે અમે ખાઈ લીધું છે ને આરુ જો ખાવા હાટુ થઈને કેવું કરે છે. આરુ હાલે.
લે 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 લે. જો આરુને ખાવું છે એટલે હવે જો એ ઊંચા નીચે ખાય છે. જો ઉપરથી ભોગી ગયો ખાવા હાટું. હાલ હવે હું દઈ દઉં આરુને ખાવા. હાલ હાલ અહીંયા બાર. જો હાલે. તો જો હવે મેં આરુને આપી દીધું છે ખાવા. તો હવે આ વતન આવી ગઈ છે, એને હું તને દઈ દઉં હવે જેની ખાવા. હવે આરુને દઈ દીધું છે, તો હવે આને હું તને દઈ દઉં ખાવા. આલે જેની, આલે ઉપર હાલ, આમ આમ. ખાટલા ઉપર જવા દે, ભાગ. જેનીને હું તને આપી દીધું છે ખાવા. તો હવે મેં ખામ પણ ઉટકી નાખ્યા છે ખાઈને. તો હવે મારે કિચન સાફ હજી બાકી છે, તો હવે હું સાફ કરી નાખું કિચન. મળીએ પાછા. અત્યારે વાગ્યા 4 અને આજે આવી ગયા છે અમારા ઘરે મહેમાન. તો આજે મારો ભાઈ આવ્યો છે. હવે એને હરમ આવે તો અહીંથી નો આયલો અને આમથી ના હાલે છે, કેમ કે અત્યારે ભાઈ ની બે ઓલી પણ કામમાં થાય છે. અમારે અત્યારે મેગી બનાવી છે એટલે એ બધું ફેવર થાય છે, પણ અહીંથી હરમ આવી એને, હું ઉતારું છું video એટલે, અને એ આમથી હાલે છે. આજે મારો ભાઈ આવ્યો છે જાંબુએથી. મારો ભાઈ અને આ મારો ભાઈ અને મામા આવ્યા છે બે. આજે મારો ભાઈ જાય છે આમ, એ કામમાં જાય છે. એને હરમ આવે એટલે આમ નથી થતો, ફટાફટ વયા ગયા મોઢે નાખીને. અને અત્યારે મારા મમ્મી અને મામા બે અંદર બેઠા છે ને અમે આવી ગયા છીએ બહાર. એ આવે એટલે હવે પછી અમે ફટાફટ બનાવી નાખી મેગી. હાલો હવે અમે જાય અંદર. હવે હમણાં ભાઈ ને આવે કામમાંથી એટલે પછી હું વળગું મેગી બનાવવા. તો હાલો હવે ભાઈ ને આવી ગયા કામમાંથી અને હું બનાવું છું મેગી. અને અમારા અંકિતભાઈ છે બેઠા બેઠા ખાય છે પડીકા.
ભાઈ.
તો હાલો બધા મેગી ખાવા. ચીઝ વાળી મેગી બનાવવાની છે. તો હાલો બધા મેગી ખાવા. જો મેગીમાં ટમેટા, મરચા, ડુંગળી એ બધું સુધારું છું. આવડી ફટાફટ મેગી બનાવી નાખું. તો જો મારો ભાઈ આવ્યો છે, તો એ હરમાય છે. તો એ અત્યારે 12 વાગ્યા ગયા અહીંયા હતા. અહીંથી હું તારી video એટલે વયા ગયા બહાર. તો હાલો, હવે બધું સુધારાઈ ગયું છે. હવે ફટાફટ મેગી બનાવી નાખું.
બાદરના છે.
જે એમાં 500 ની છાલ છે.
ઈ પેલો છે.
જો મારા ભાઈ બ્લોગ જોવે અત્યારે અમારા. તો હાલો, હવે મારી મેગી થઈ ગઈ છે. તો હવે હું બધાને તૈયાર કરી દઉં મેગી. આ છે ચીઝ અને હું નાખું છું મેગીમાં ચીઝ.
હું તો મારા ભાઈને આપું છું મેગી. એ જો, એ હંતાઈ છે. અલગ ચીઝ ઈ હાટું રાખી કે કોઈકને ભાવે ન ભાવે તો પછી હવો ને બસ બધા હવો ને રીતે નાખી લે, જેને ખાવી હોય એવડે નાખે ને જેને ન ખાવી હોય એવડે ન નાખે, એટલે અલગ રાખી ચીઝ ને. હાલો ખાવા મેગી. મસ્ત છે મેગી. હાલો, હવે અમે ખાઈ લીધી છે મેગી અને આજે મેં પહેલી વખત ચીઝ વાળી મેગી બનાવી હતી તો સારી જ બની હતી. અત્યારે ભાઈ અંકિતભાઈ ને અને મામાની ગયા છે ઓલી પણ ભાદરમાં આંટો મારવા. અને હવે આજે અમારા ઘરે આવ્યા છે મહેમાન, તો આજે મારે વહેલું જમવાનું બનાવવું પડશે, કેમ કે અત્યારે આવ્યા છે ભાઈની, તો પછી સાંજે પછી ફટાફટ ખાઈ લે ને બધા વહેલા, એટલા માટે. તો હાલો, હવે આજ માટે આટલું જ. મળીએ પાછા વ્લોગમાં. ટાટા, બાય બાય, જય શ્રી કૃષ્ણ.